નમસ્તે, આજે હું બનાવું છું એકદમ દાણેદાર અને પરફેક્ટ માપ સાથે ગુજરાતી મગસ. તો એના માટે મેં 2 વાડકી કકરો ચણાનો લોટ, 1 વાડકી દળેલી ખાંડ અને એ જ વાડકીના માપથી 1 વાડકી ઘી, ચારે વાડકીનું માપ એક સરખું છે. તો એના માટે મેં 2 વાડકી કકરો લોટ છે એ આ રીતે એડ કરી દીધો છે અને એમાં 2 ચમચી ઘી અને 2 ચમચી દૂધ એ ગરમ, થોડું થોડું ગરમ કરવાનું છે, વધારે નહીં, કે જે આપણે હાથથી એને સ્પર્શ કરી શકીએ. તો આને ધાબો દેવા માટે આપણે ઉપયોગ કરવાનો છે. તો બે હાથની મદદથી સરસ ઘસી ઘસી અને બધા જ દાણામાં મોણ પહોંચી જાય એ રીતે આપણે ધાબો દેવાનો છે. અને આ જે મિક્સ છે એને લગભગ આપણે 15થી 20 મિનિટ સુધી આ રીતે કરીએ અને ઢાંકીને મૂકી દેવાનું છે. અને 20 મિનિટ પછી આ જે ચણાનો લોટ છે એને આપણે સરસ ચોખા ચાળવાના ચાળણાથી ઘસી ઘસી અને ચાળી લેવાનું છે. તો આ ધાબો દેવાથી બધો જ ચણાનો લોટ એક સરખો દાણેદાર થઈ જાય છે અને એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવતો હોય છે. તો હવે ગેસ ગરમ કરી અને હું અત્યારે અડધું ઘી એડ કરું છું અને થોડું શેકાયા પછી પાછું ફરીથી એડ કરી અને એક વાડકી એ રીતે આપણે બધું જ પૂરું કરી દઈશું. તમે ચાહો તો એકસાથે બધું ઘી પણ એડ કરી શકો છો, પણ મારી રીત આ રીતે છે. મેં મારા દાદી પાસેથી શીખેલી, એટલે મારા દાદી આ રીતે ઘી એડ કરતા હતા. તો ધીમા તાપે સરસ શેકાવા દેવાનો છે અને સતત હલાવતા રહેવાનું છે. અને જેમ જેમ શેકાશે એમ એકદમ હલકો બનતો જશે અને એનો કલર પણ ચેન્જ થઈ જશે. અત્યારે જે કલર છે એનાથી કલર ડાર્ક થઈ જશે. તો આ રીતે મારા દાદી વચ્ચે વચ્ચે ઘી એડ કરતા હતા અને છેલ્લે જ્યારે શેકાઈ જાય ત્યારે પૂરું ઘી એડ કરી દેતા હતા. તો આ પરંપરાગત દેશી રીતે મગસ બનાવી રહી છું. એ ખૂબ જ સ્વાદિષ્ટ બનતો હોય છે. એને બેસનના લાડુ પણ કહી શકાય, મગસ પણ કહી શકાય. તો દેખો, એકદમ હલકું બની ગયું છે અને કલર પણ ચેન્જ થઈ ગયો છે. એક એક દાણો ડાર્ક કલરનો દેખાઈ રહ્યો છે. તો આ રીતનું આપણે શેકવાનું છે અને આની સુગંધ પણ દૂર સુધી પહોંચતી હોય છે. બધાને ખબર પડે કે આ ઘરમાં મગસ બની રહ્યો છે. તો આ રીતે શેકતા રહેવાનું છે. અને જો તમને મારો વિડીયો સારો લાગે તો તમે મારા વિડીયોને શેર કરજો, લાઈક અને કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો. હવે છેલ્લે થોડું થોડું દૂધ એડ કરવાનું છે, જેનાથી આપણને માવા જેવું ટેસ્ટ આવે. તો એકસાથે દૂધ નથી એડ કરવાનું, થોડું થોડું એડ કરીને આ રીતે હલાવતા જવાનું છે. તો માવાની જરૂર નથી, પણ માવા જેવો ટેસ્ટ અવશ્ય આવશે અને દાણા પણ એકદમ છૂટા છૂટા દેખાશે. એટલે આ રીતે છેલ્લે અડધી વાડકી જેટલું થોડું ગરમ કરેલું દૂધ આ મિક્સરમાં એડ કરવાનું છે. તો દેખો કેટલા દાણા દેખાઈ રહ્યા છે અને કલર પણ ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. હવે આ જે શેકેલા ચણાનો લોટ છે એને એકદમ ઠંડો થઈ જાય, જ્યારે આપણે હાથથી અડકી શકીએ એવું, ત્યારે આપણે એમાં ખાંડ બુરું એડ કરવાનું છે. તો તમે ખાંડ બુરું પણ એડ કરી શકો. આ મેં સાકર ક્રશ કરી સાકરનો પાવડર બનાવી અને એડ કર્યો છે. અને તમને હજી વધારે મીઠું જોઈતું હોય તો થોડી જે ખાંડ છે એ એડ કરી શકો છો. તો દેખો કેટલું સરસ દેખાઈ રહ્યું છે. હવે એમાં મેં 2 ચમચી ઇલાયચીનો પાવડર પણ એડ કરી દીધો છે અને આ રીતે સરસ હાથમાં ભેગું કરી અને બે હથેળીમાં ગોળ ગોળ ફેરવી અને આપણે નાના નાના લાડુ તૈયાર કરવાના છે. એટલે એ તમારી ચોઈસ છે, તમને નાના મોટા તમારે જેવા બનાવવા હોય એ રીતે તમે બનાવી શકો છો. તો સરસ તૈયાર થઈ રહ્યા છે હોળી સ્પેશિયલ લાડુ. તો સાઈઝ તમારે ચોઈસ કરવાની છે, નાની મોટી. મારો પૂરો વિડીયો દેખ્યો એ બદલ ધન્યવાદ.